ઓસ્ટ્રેલિયાના પટેલે એવું કીધું હતું કે મારી મુનના કાળું ભગતની મેલડી, તું ધૂણોના વિડીયો તારું જોયું હો. મારા ડિવાઇસ થઈ જાય, લગ્ન કરેલા તને છૂટું કરી દીધું છે, પણ ત્રણ દાડમ બૈરું આવો તો હું હેડતો મુના આવીશ. ત્રણ કલાક નતા થવા દીધા ને બૈરું પાછું લાવ્યું તું. પછી ફોન કર્યો, ભુવાજી ભૂલમાં આવું કહેવાય ગયું, ઓસ્ટ્રેલિયાથી હેડતું ચમનું આબુ? એટલે ભાઈને કીધું કે ભાઈ જો તું જાણો અને માતા જાણો, હું ભુવામાં કોઈ જાણતો નહીં. એટલે ભાઈ એવું બોલ્યો કે પચાસ હજાર લાખ રૂપિયા કે હું તમારા ખાતામાં નાખી દઉં, પણ મને ઓમાંથી છોડાવો, કેમ કે ત્રણ કલાકમાં લાવતા આવડ્યું છે તો બીજું કોક કરતા આવડશે. એટલે ભાઈને કીધું જો ભાઈ એવી રૂપિયાની આશા મારા ભુવનો છે નહીં, પણ મારો મેલડીનો ભગવાન હું હાથે દોઢ નહીં લ્યું, બીજા ભાઈના હાથે દોઢ લેવરા ભાઈ દંડ ધર્મા તું કરતા છોડતો હોય માતા તો. એટલે દોઢ આલ્યો તો એ ભાઈ હરુપરના એકવીસ હજાર રૂપિયા ભુવાન ખાતામાં નોશ્યા કે ભુવાજી નોખવા જ છે મારે, તમે વાપરજો ભલે, અને હું ઘેર આવીશ એટલે હેડ તો મુના બાનો પાકું. એટલે સભાવાળું મને દેવનો ભળાવો ને તો વિચાર કરીને બોલવું. એટલે તમે ઓસ્ટ્રેલિયા રહેશો ને તો તમારો વેળા બનો પળ બનો તમારા નો ભીએ વર્તો આવો ને કદાચ રાતના ઘોડલો હોયથી છોડું, મારા વિઝાની જરૂર નહીં. એક કે હા હે ઓસ્ટ્રેલિયા ના આવું મારું ગીતા ભોણની મેલડીનું વેણ છે. સ્વભાવ.